આ મારી ચાઉંડ.
પહેલી વખત જિંદગીમાં સા મિલ્યો ડોશી વગર. હવે જોવા ચો થયો સા. કલર તો સારો આવ્યો પણ હવે પાછા તાર ખબર. હા, મારો બેટો કડક બન્યો, કડક કોફી. સા તો પેલા આવેલો બેલો પણ જબર આવ્યો. હે છોકરા, મોણી લાવજી. એટલે આ કોણ આવ્યો? ઓહો હો, મહેમાન આયા લાગે હો. આવો આવો, એ આવો આવો, રામ રામ.
કેમ છો કહો, મજામાં?
આવો, મજા મજા. જો
શું કહો?
એ છોકરા, પાણી લાવજે. કશું નહીં, આ બેઠા બસ. શું કરો કહો તમે?
અમે એકો નરવા હતા, આંટો મારતા મહેમાન ગતિ કરતા હો.
ના ના, સારું કર્યું. અને કેમ ફોન બોન ના કર્યો? મૂકું. હા છોકરા, પાણી.
ફોન વહેલો કર્યો, તમારો લાગ્યો નહીં.
એટલે મારે ફોન ચાર્જિંગમાં પડ્યો હોય સાચું હોય.
એમ વહેલો કર્યો તે દાડા આવી ગયા.
હમ
પછી હવે તે બજારમાં કામ હતું, બજારમાં જાતા હોય હોય એટલે પછી મોડો કો જવું.
એમ ઓ એ છોકરા, રકેબી લાવજી, રકેબી. આ સા તો હું પીતો જ તને. લાય લાય. બીજું કહો, શાંતિ એમ ને?
હવ
લ્યો ચા પીવો,
બસ બસ બસ.
લ્યો. હાલ ખેતર જ હેડતો હતો ને તમે આયા.
શું વડું દોણી જેલો સા રાખો
એટલે હાલ મિલ્યો, આ તો મને નહીં આવડતું. ડોશી ઘરે છે ને મને સા મિલતા આવડતો છે ને.
એ એવું છે?
હવે ડોશી જ્યાં છે.
એટલે તો હું રોટલા ખાધા વગર આવ્યો હું.
એટલે પણ રોટલા ખાધા કરાયા એમ?
હુએ
પણ તમે ફોન તો કરાય ને તો રોટલા કેમ ખાય?
એટલે આમ તો હું તો એમ તો ફોન કર્યો તો હું બાર વાગે ને એટલે રોટલા ટાઈમે જઉં.
હમ અરે વાહ. હવે શું, હવે હું શું કહું, મરસા પડ્યા આજકાલ મોણા હો.
હા, તમે પોટું મરસા ખવડાવશો?
એટલે પણ શું કરે તાર, મને બનાવતા આવડતું નહીં. ડોશી ક્યાં છે?
ચમથી ડોશી રીહીન જતા ને
એટલે ડોશી પિયર ઓટો મારવા ગયા હી જ્યાં હોય કે મારે વેદાડા જવું હોય તો હું દાતા હોતા.
એમ ને? એટલે શિયાળાને માર્યા નહીં બા?
ના ના, ચા મારું પૂટો ચેવી વાત કરો તમે ડોશીની?
એ એ વાત સાચી.
આ ઉંમરે માર તો સારો લાગુ હું.
એટલે તાર જબર થઈ. હું તો કહું લેરાજીની જઈ સારું સારું ખાવું,
એટલે પણ તમે સારું સારું કહો પણ ફોન કરો તો ને તો હું ડોશીને તેડી આવો સવારમાં ઠેઠ.
એ પેટમાં તો મનાડા બોલાય રહો.
હવે હું શું કહું, મરસા પડ્યા આજકાલ મોણા.
હા, મરસાં પડ્યા તમે?
હવે
મરસાં વેલ ના ખાવ,
મરસા નહીં, આ તો વહેલા ઓલા ડોશી મેલીને ગયા એ ઓવે તળીને ગયા હશાલ મોણા.
તળીને જો હે તો તો ખાઈ ના હેડો તા.
એમ અમારે હવે ખાવાનું મોં સાપીને હવે પછી ખાવાનો જ હતો અડધો કલાક થયો તમે આયા તરત.
તમે ખાઈ રહ્યા હવે? એમ સારું તો હેડો, તમે પાછળતા છો.
હોવે હેડો, હું એ વાટકોન બધો લોગ કરું, તમે આવો.
હાથ ધોઈ નાખો.
અરે તો તમે બેસી જાઓ.
અમે બેસી દાડો ને આપણે બેસી જ ના વળી. હું એ બાકી છોકરો તો
કેમ આ છોકરાને એને માં હારે ના લઈ ગઈ?
અરે ના લઈ ગયા. અરે આ ક્યાં વાટકા લાવે પણ તું એ હેડ અહીંયા લઈ લે. આ મહેમાન તને ના વાટકા લઈને આવવાનું હોય.
છોકરો આમ તો હોશિયાર લાગે.
અલ્યા છોકરો ધોળે ધોળે ટોપા કરે. તમે આયા તારના જોવા રાખશો હે પાછળ જ નહીં સારી છે ને.
લે સાલે આપણે ક્યાં આપણે શેરતી કરવી? લે આ શું છે?
અલ્યા એ તો
આમાં શાક હે.
એટલે શાક ખાઈ આ બે દાડા મોરનું તમારે ખાવું હોય શાક?
એટલે બે દાડા મોરનું હું ખાતો છું.
એટલે પણ સારું તો ભલે ઉભા રહો, હું મરસા ઉલ્યામ પડ્યા લાગે તપેલી ભૂલી ગયો હું એ.
એમ
હવે ઉભા રહો. એટલે આ જે આ મરસા મરસા તપેલી મેલલ છે.
હે મારા એક દાડો ડોશી ના હોય તો કેવું આપણે કઠે.
હા જબ્બર હેરાન થયા હતા હો, પણ શું કરવું હવે.
હા મરસાં છે હો, જબર છે.
મરસા જુઓ કેવા હાવ મોળો પગ છે તમારે આમ.
અને આ ત્રણ દાડા પેલું શાક છે? બે દાડા બે દાડા
હોવે બે દાડા તમારે ખાવું હોય તો ખો.
એટલે આ ના ભાવે હો આપણે.
હા તો મેલ દો. હા તો મરસા લઈ લો થોડા.
એટલે તમે લો તમે
બસ લે બસ લ્યો.
ભાઈ તીખા નહીં ને?
ના ના શાકો તમે કેવો મરસા હું મરસા બનાવું એટલે આપણા ઘરની વાડી ના છે.
હા બાજરાનો રોટલો ને મરસાં મજા આવી જાય હો ખાવાની.
મરસા તો મોળા પગ છે હાવ. ક્યાં બન્યા? અલ્યા એટલે ઉભા હું સાસ લેતા ઉભો.
એટલે જબર તીખા હો. તો લેતા લેતા
સાસ તો ભૂલી ગયો હું લાગ. તમે તમે ખાજો પાછા.
તીખા લાય હે. આવો આવો, આ મહેમાન ગતિ આયા હે, મરસાં ખાવાના ત્યાં. એ તીખા લો તીખા,
એમ એટલે મોળા હશે શું તીખા હશે. તમે પેલા અહીં ખાવાનું ખાઈ પાછ સાસ ખાજો ના કે પા તમે ખાશો ખાશો નહીં કઈ તમે.
લાવો લાવો સાસ પીવું.
અરે હવારના ભૂસા હોય સાસ હાલ ના પીઓ, પેલા તમે ઘડી ખો.
એટલે
એટલું ખાઈ દો પાછું હું સાસ હાલું હો. કેવો માં હે?
જબર તીખા હો, જબર તીખા.
એટલે આ તો હસલ છે, તમને શું તીખા લાગે? મને જ મોળા પક લાગે અમદાવાદ.
પણ તેમાં તમે મરસા જેવા છો.
મરસા જેવો ને થોડો વાત મરસાની થાય. હવારના ભૂસા હોય ને તમે મરસા ખાતા ને ખો.
તમે મરસા ફેવરેટ લાગે ને?
મારે તો ફેવરેટ સબ્જી મરસા છે.
એ લાવણ
એટલે તમે ખાશો ને શરમ મન ખો.
બોલો તમે જેમ આટી કરી વાલી.
અલ્યા પણ તો હું તમારો બીજો પાલો લઈ આવો, તમે ઘડી ખો મરસા. અરે મરસા મરસા હાલો થોડા.
એ
અલ્યા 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 મારું મન રાખો બસ આટલા ખાઈ દો.
એ રેવા દો. એ તીખા જબર.
હું હાલ જ પાલો લઈ આવું હાલ જ છું.
જા તમે કેટલા બધા ના એમ મોઢું બળી જાય રહ્યું.
કોઈ ના થાય હવે મરસા તો સારું.
એ સાસનું કોક કરો ને.
તમે હું સાઈઝ લીધો, તમે મારે નાખો, હવે મારે નાખો, ખાઈ જાજો, પાલો લીધો.
એ આ એમ મારો બેટો એકલો એકલો સાસ પીવે, મને હાલતો નથી. એ તીખા જો તીખા.
એટલે ખો તમે ખો, એ જબર બેઠા ત્યાં હતો. હું માત્ર દાડે મરસા જ હોય મારે ખાવાના. હાલો સાહેબ, લ્યો. તમે ખાઈ રહો, હું તો હવે ખાઈ જાઉં, મારે આટલું જ ખાવાનું હોય. અને શાંતિ સર ખાજો, શરમાતા નહીં.
એ લાલાજી, પાણી ભરો પાણી.
હમ એટલે પણ ઉભા રહો, લાવો.
ઉતાર રાખો.
લ્યો પાણી.
તીખું લાય કર્યું તમે, આવું આવું કરે.
એટલે આ મરસાં આ તો પણ મોણા છે, મને તીખા નહીં લાગતા, તમને શીખર તીખ તીખા લાગે.
બાળી નાખ્યા બાળી.
હેડો આપ એ છોકરા મિલ દીજી ઘરમાં.
એટલે ખાંડ છે ખાંડ.
એટલે ખોટ ખાવી, ખોટ હું લેતા ઉરો.
હવે એ આવા ડોસી કેમ મરસા તળી ખબર?
એટલે આ તો તાર ઘરના મરસાં છે એટલે કેવા તીખા તમે મન લાગે એવું તમે કુદાડો તીખું ખાધલ નહીં એટલે તાર.
એ ના.
હેડો હવે આપણે ખાટલા બે. એ છોકરા મિલ દીજી, અરે મિલ દે, આઈ આઈ ઢોજ દીજી.
હેડો હેડો હેડો.
બેહો બેહો. તમે પણ હવારના ભૂસા આયા ને પાસ ફોન કરીને કહેતા નહીં મારા રોટલા બનાવજો.
જબર તમે તો પરસેવો વાળી દીધો.
હમણાં જ કઈ થતું નહીં, અમે ઓતરા દાડા ખા ને એટલે.
જબર કરી તમે તો.
એટલે ચમ ડોસી ના લાયા તમે?
હે, એટલે કીધું તું પણ ના આવ્યું.
હા એમ એટલે લાંબા પડે ને તાર તમે કેટલા વર્ષે આયા હોય ને.
હું એટલે હું તો આજ ખોટો આવી ગયો.
ચમ?
એ મારે સાહેબ મને હેરાન કરી નાખવાના એમ.
એટલે કઈ ના થાય, મરસા મરસા વળી શું થાય?
એટલે હું શું કહું હવે,
હા શું થાય એમ?
પેટમાં કરોડ ભરોડ થાય રહ્યું હવે.
તો સંડાસ તો આ રહ્યું ને આપણે ચેડા સંડાસ.
સંડા છે, આ સંડા છે તો મારે જવું પડશે હો.
હવે મોદી સાહેબે આલી. હવે દાતા હો તો તમે મને લાગે એવું તમારો ગોટો ઉપડ્યો લાગે પેટમાં. દાતા હો. એટલે તમને મરસા મેં ખોટા ખવડાવી દીધા એવું લાગે હો.
એ જબર કરી હો.
અમે કાયમ ના હેવાયેલા છે એટલે.
હું મરસા ખાતો નહીં, મને તરત ઝાડા થઈ જાય.
એટલે પણ તમારે પેલું ના કહેવાય, તમે જો ફટાફટ ના ગોટો બગાડશો પાછા.
આમાં પાણી છે ને.
હઈ હોત પૂરો ભર્યો હે.
જબર કરી હો.
મહેમાન પણ હલવી ગયા અહીંયા આવીને મરસાં ભાળ્યા, ઘરે મરસાં ભાળતા ડોશી કરીને કરે મરસાં. પેટમાં વાઈટ ઉપડી વાઈટ લાગે હો. કુદાડો વળીને આવશે ને મહેમાન તો લાગે મને એવું. એટલે મહેમાન તો ભડાકા ઉડાડે રહે, મારે પેટમાં ગોટો થાય રહ્યો મારો બેટો એવું લાગે હો. દાવા દે મને મહેમાન ને બહાર કાઢવો પડશે. મરસાં આહરા ના હજાય મહેમાન. એટલે ન્યા તો બાર
અલ્યા પાંચ મિનિટ રો, પાંચ મિનિટ.
એટલે પણ મારે ગોટો ઉપડ્યો હે.
અલ્યા તમે તો જબર કર્યું.
અલ્યા
અલ્યા
અલ્યા મરસા ગોટા ખવાઈ ગયા.
આ હેરાન કરી નાખ્યો મારા બેટાની જબર. મને એવું લાગે પિત્તરનું જવું પડ્યો, નહીં મેળ આવે. એ મહેમાન,
અરે મહેમાન ઘડીક રહેજો, ભલા રાત ઉડેરું.
એટલે ભલે ને ઉઠતું હોય પણ મારે નથી હવે ટકા ચલાવ.
અલ્યા પણ તમે પણ હરખો બે હવાય ના જાજો. અરે મરસા તો બે કાકલા કેવરે દીધું છે આજ તો. મારા બેટા કાયમ ખાવ તો આમાં કેમ વાગે વાગે? મહેમાને ખોટી જગ્યાએ ભીડી ગયા લાગે હો, મને એવું લાગે. હે હે પેટમાં કાંક લોસો થાય.
એ હવે ફ્રેશ થયો.
એ મહેમાન તમે બેહો, હું આવું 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 તરત આવું.
એટલે એ છોકરા આવો માસા કરે ઓડો, તમે હેરાન કરી નાખ્યા.
અલ્યા ઘડી કરો, હું આવું, બેસજો.
એ ઓ
લાય બળી ગયું, લાય ગોટ ગોટો ઉપર.
હવે લેરાજી એક કામ કરો, હું શું કહું,
અલ્યા કેટલી છોકરા કેટલી લઈ જા. હા
મારે જવું પડશે દવાખાને, બીજું મેળ નહીં આવે.
હા
ઓય પેટમાં જબર દુખેરું.
મને તો રાગે પડી ગયું એમ તો પાછું.
એ આવું મરસા ના ખવાય.
એટલે પણ આ તો કેમ આટલા તીખા શીખર ડોસી શીખર બીજા મરસા.
એ હવે હું જઉં હું, નહીં મેળ આવે મારે દવાખાને.
હે અલ્યા રાત રહેવા તો સારું છે, રાત રહો.
ના ના ના, આ ના રાત્રે ભાઈ.
અલ્યા અલ્યા ગોટા બનાવ, ગોટા.
એટલે હવે આ નથી ચાલે એમ હો, હવે જવું પડે મારે.
અલ્યા ગોટા બનાવ. અલ્યા હુલાજી એ આવજો.
હા એ હો, એટલે આ નથી મેળ આવે હવે તો.
અલ્યા પણ રાત રહેવા તો ગોટા. અલ્યા તાર તમે શું તાર આ આવો તાર રાત રહેવા આવજો. હાલ ફેરો પા.
હે એટલે આ કરી જબરજસ્ત.
એ છોકરા છોકરા હમણાં આવો તો મહેમાનને જવા દે, એમને લાજી.
એટલે બધું છૂટા નહીં ને કાલ દો પૈસા
જો હું હાલ દઈશ, હું હાલ દઈશ, તમે જો હો. અને હાલ ફેર આવો એટલે ડોસીને ડોસીને લેતા આવજો હાલ ફેર આવો એટલે હો.
છૂટા નહીં, અને મારે હવે દવાખાને જવું પડે.
જવા દો. હા હા મહેમાન ગયા હે, મહેમાન ને ગોટા ઉપાડ્યા ના કરે. એ આ મરસા આવી ગયા જબર હો. તીખા લાય. હા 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 ટાઈમ ગોટા. એ છોકરા પાણી ભરી જાય, હું આવું. ગોટો ઉપડ્યો ગોટો. મરસા મરસા ના ખવાય આજથી તો મરસા બંધ કરી નાખો. હવે રાગે પડ્યું પેટમાં હો. મારો બેટો મરસા સુઈ જાવ ઘડીક. હા હા.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.